જે છે ને ભલેલા લીંગણાનું શાક બનાવવાનું છે, તો આ દીટિયા છે ને ધીના ધીના એ આપણે તોડી નાખીએ અને પછી આની મારી પાસે ને બધું આપણે મસાલો નાખવાનો છે. તો આ ડુંગળીની થેલી પણ લઈ આવ્યા છીએ આપણે. માંડવીના દાણા છાંટવા મળ્યા છીએ ને આમ છે ને આ ભૂતો તરીને આપણે છે ને રીંગણામાં ભરવાનો છે. તો આમાં મરચું ને એવો દેશી મસાલો બધો નાખી દીધો છે, મોલસના દાણા ને એવું, એટલે દલું દલું લાગે. ને આમાં જો આપણે માંડવી છાંટતા હતા ને એ છે મસાલો. તો આ મસાલો છે ને આપણે લીંગણામાં ભરવાનો છે. તો આપણે વાટકામાં મસાલો બનાવ્યો હતો ને એ બધો મસાલો છે ને આપણે તપેલીમાં નાખવા મેલા છીએ. હવે છે ને આપણે લીંગણા મોલી મોલીને છે ને આપણે આ મસાલો બધો લીંગણામાં ભરવાનો છે. આમાં માંડવી આપણે થાંદી હતી ને એ મસ્ત મજાની અત્યારે નાખી દીધી છે માંડવીના દાણા. તો હવે આપણે તોતમલી નાખવાની છે, તો ચાલો આપણે તોતમલી નાખી દઈએ. તો ટમેટું વાતરવાનું છે આપણે ધીનું ધીનું, તો ચાલો આપણે ધીમે ધીમે ટમેટું વાતરી નાખીએ. તો આપણે મીઠું નાખી દઈએ, ખાલું ખાલું કરવા માટે મીઠું તો નાખવું પડે ને. તો આમાં તેલ પણ નાખી દીધું છે ને આમ જોવો તેલમાં અત્યારે મસાલો બહુ મસ્ત લાગે છે. તો આપણે આ ટાઈપના છે ને આપણે ફાદા તરી નાખ્યા છે ને એની માલપા છે ને આપણે મસાલો નાખવાનો છે. તો આમાં આપણે છે ને ચાલક ભાગ કરવાના છે, આખું ફાદું ન કરવાનું, આમાં ચાલ ચાલ ભાગ કરવાના છે આપણે બધા લીંગણાના. એમ કરી આગલા ફટાફટ થઈ જાય છે આપણું લીંગણા બટેટાનું મસાલા વાળું શાક. તો બધા લીંગણા આપણે ધોઈ નાખ્યા છે પાણીમાં ને આમાં જો ગાંઠિયા પણ નાખી દીધા છે. તો ગાંઠિયાના ને એનો મસાલો બનાવીને આપણે આમાં છે ને નાખવાનો છે. તો આ તપેલામાં છે ને બધા એક એક લીંગણા છે ને ગાંઠિયા ને એવું બધો મસાલો ભરવાનો છે. તો મસાલો છે ને આપણે બધું ભેદું તલવા મિલા છીએ એટલે છે ને બધો મસાલો એક ખાલી એક એક લીંગણામાં બધો મસાલો આવે, નકર એક જ મસાલો આવે. એટલે આપણે પેલા બધા મસાલામાં બધા લીંગણામાં બધો મસાલો નાખવાનો છે. તો આ લીંગણાના આપણે ચાલ ફાદા કર્યા ને તો આમાં આપણે મસાલો ભરવાનો છે. તો હાલો જેટલો આમાં સામે ને એટલો મસાલો ભરવાનો છે. જો આમાં કહ કહાવીને આપણે મસાલો ભરવાનો છે. આપણે કઈ ઓલાને કોઈ બહાર તો કોઈને દેવાની, આપણે જ ખાવાનું છે એટલે સામે ને એટલું ભરવાનું છે. તો એક લીંગણાનો મસાલો ભલાઈ ગયો છે, આમ રીંગણાનો મસાલો ભલાઈ ગયો છે. બધા લીંગણા આપણે છે ને મોલી નાખ્યા છીએ ને આમાં છે ને બધો મસાલો વધ્યો હતો ને આપણે માથે ભબલાવી દીધો છે. તો ચાલો હવે આપણે લાંધવા મેકી દઈએ. આખી તપેલી આપણે પાણીની ભરી દીધી. તો હવે આમાં છે ને આપણે મસાલો ની હવે ખાલી ડાયરેક્ટ ચૂલે જ મેકી દેવાનું છે. જો આમાં બધું તેલ પણ નાખ્યું હો, તેલ ચૂલા ઉપર મેકી દીધું તે આપણે ચાક ને હવે આ રીંગણા ચડી જાય ને ચા લગન આપણે વેત કરવો પડશે. ચા લગન વેત કરી ને એ જો લોટલો ચલે છે આપણો મસ્ત મજાનો. તો લોટલો અને આ ભરેલા લીંગણાનું શાક ખાવાનું છે આપણે. તો આપણે લીંગણાનું શાક થઈ ગયું છે તૈયાર. તો આમાં જો મસાલો છે ને તો આમાં છ લીંગલા છે ને અમે છ વ્યક્તિ છીએ. તો સૈયદ છ ને છે ને એક એક લીંગનું આવશે મસ્ત મજાનું. એક આયા લીંગનું લઈ લીધું છે, એક આ વાટકામાં લીંગનું લઈ લીધું છે ને આમાં લઈ લીધું છે. ને જો તપેલામાં લીંગના હતા ને બધા આપણે નાખી લઈએ. તો હાલો હવે આપણે વાલું કરી લઈએ.